મિત્રો, જેમ જેમ ઘોર કળીયુગ આવશે એવી રીતે મનુષ્યનો વ્યવહાર કળીયુગમાં કેવો થઈ જશે અને કળીયુગમાં કેવી કેવી વાતો અને કેવા કેવા ન બનવાના બનાવો બનશે. મિત્રો, કળીયુગ આપણે જોવા જઈએ તો અત્યારે ચરમસીમા ઉપર છે. મિત્રો, જે આપણા સંતો મહંતોએ 400થી 500 વર્ષ જે કળીયુગની વાતો કહી ગયા હતા એ આજના સમયમાં એટલે કે 2024માં એ વાતો બધી સાચી સાબિત થઈ રહી છે. જેમ જેમ ઘોર કળીયુગ આવશે તેમ તેમ ઉત્તરોત્તર સત્ય, ધર્મ, પવિત્રતા, ક્ષમા, દયા, આયુષ્ય, બળ અને સ્મરણ શક્તિનો લોપ થતો જશે. જેની પાસે ધન હશે તે જ કુળવાન, સદાચારી અને સદ્ગુણી મનાશે. જેના હાથમાં શક્તિ હશે તે ધર્મ અને ન્યાય પોતાને અનુકૂળ કરાવી શકશે. લગ્ન આદિ સંબંધોમાં કુળ, શીલ, યોગ્યતા જોવા જાણવા રહેશે નહીં. યુવક યુવતીની પસંદગીથી જ સંબંધ બંધાઈ જશે. વ્યવહાર કુળતા અને સત્ય કે ઈમાનદારીના આધારે નહીં, જે જેટલું છળકપટ કરી શકશે તેટલો વ્યવહારમાં કુશળ માનવામાં આવશે. સ્ત્રીઓ પુરુષોની શ્રેષ્ઠતાને આધાર તેમના શીલ કે સંયમ નહીં, માત્ર રતિક્રીડા જ રહેશે. બ્રાહ્મણની ઓળખાણ ગુણ સ્વભાવથી નહીં, પરંતુ માત્ર જનોઈથી જ રહેશે. કળિયુગમાં અધર્મ ખૂબ વધી જશે. કળિયુગમાં લોકો લોભી, દુરાચારી અને કઠોર હૃદયના થઈ જશે. લાલસા અને તૃષાના રંગોમાં ખેંચાતા રહેશે. જે સમયે જૂઠ, કપટ, તદ્ર, નિદ્રા, હિંસા, વિષાદ, શોક, મોહ, ભય આદિ વગેરે વસ્તુઓ છે એ થતી રહેશે. બ્રહ્મચારીઓ બ્રહ્મચર્ય વંચિત અપવિત્રતા થતા જોવા મળશે. ગૃહસ્થ બીજાને ભિક્ષા આપવાને બદલે તે ભિક્ષા માંગતા થઈ જશે અને સંન્યાસીઓ ધનના લોભી અને અર્થાત પીસુ થઈ જશે. ત્યારે સ્ત્રીઓના આકાર નાના થઈ જશે અને તેઓ બહુ સંતાનોને જન્મ આપશે. પોતાની કુળમર્યાદાનું ઉલ્લંઘન કરીને લાજ મર્યાદાનો ત્યાગ કરી બેસશે. તેઓ હંમેશા કટુભાષી, ચોરી, કપટ કરવા નિપુણ બની જશે. કળિયુગમાં વેપારીઓ અતિ ક્ષુદ્ર થઈ જશે. કોડી કોડી ગળે વગાડીને પાઈ પાઈ માટે છેતરપિંડી કરવા લાગશે. માલિક ચાહે સર્વશ્રેષ્ઠ કેમ ન હોય, જ્યારે સેવકો જુએ કે એની પાસે સંપત્તિ રહી નથી તો તેને છોડી અને ચાલ્યા જશે. ગાયો દૂધ આપતી બંધ થઈ જશે ત્યારે લોકો એનો પણ પરિત્યાગ કરી દેશે અને લોકો અત્યંત સ્ત્રીલંપટ થઈ જશે અને પોતાની કામવાસનાને તૃપ્ત કરવા માટે જે કોઈની સાથે પણ ગમે એ છેતરપિંડી કરતા રહેશે. કળિયુગના લોકો પાખંડને કારણે ભેદ બુદ્ધિશાળી અને ચંચળ ચિત્તાવાળા બની જશે. મોટાભાગે ભગવાનની પૂજાથી વિમુખ બની જશે અને ભગવાનની આરાધનાથી વિમુખ બની જશે. લાંચ આપવામાં અથવા પૈસા ખર્ચ કરવામાં અસમર્થ હશે અને તેને ન્યાયાલયમાં ઉચિત ન્યાય નહીં મળી શકે. બોલવામાં ચતુર હશે તેને તેટલો જ મહાન પંડિત માનવામાં આવશે. જે વધારે દંભી કે પાખંડ કરી શકાશે તેને મોટો સાધુ માનવામાં આવશે. લગ્ન માટે એકબીજાની સ્વીકૃતિ જ પર્યાપ્ત થશે. શાસ્ત્રીય વિધિવિધાન, સંસ્કાર વગેરેની આવશ્યકતા માનવામાં આવશે નહીં.
વાળ ઓળીને કપડાથી સજ્જ થવાને સ્નાન સમજી લેવાને માથે આવશે અને માથા ઉપર મોટા મોટા વાળ રાખીને શારીરિક સુંદરતાની નિશાનીઓ માનવામાં આવશે. માણસ જેટલી ઉદ્ધતાઈથી વાત કરી શકશે તેને તેટલો સાચો માનવામાં આવશે. ધર્મનો આશરો યશ પ્રાપ્તિ માટે લેવાશે અને રાજાઓ, સત્તાધીશો અત્યંત નીચ ને ક્રૂર થશે. લોભીઓ એટલા થશે કે તેમાંને લૂંટારાઓ કોઈ અંતર જોવા મળશે નહીં. જ્યારે અનાવૃષ્ટિ, ક્યારેક ઠંડીનો ભારે પ્રવાહ, ક્યારેક હિમવર્ષા, ક્યારેક વંટોળિયા, ક્યારેક કાળઝાળ ગરમી અને નદીમાં વિનાશક પૂર આવશે. આવા કુદરતી પ્રકોપથી પ્રજા દુઃખી દુઃખી થઈ જશે અને પ્રકારની ચિંતાઓ મનુષ્ય ઘેરાયેલો રહેશે. બીમારીઓથી મુક્ત થશે નહીં ને હળાહળ કળિયુગમાં મનુષ્યનું આયુષ્ય 20 કે 30 વર્ષનું જ થઈ જશે અને વર્ણ આશ્રમનો ભેદ જણાવનારો વેદમાર્ગ મૃતપ્રાય થઈ જશે. રાજા મહારાજા, ડાકુઓ અને લૂંટારાઓ જેવા જે મનુષ્યની ચોરી, જૂઠ તથા નિરપરાધીની હિંસા વગેરે અનેક પ્રકાર કુકર્મોથી આજીવિકા ચાલશે. ચારે વર્ણોમાં લોકો શૂદ્ર જેવા થઈ જશે. વાનપ્રસ્થાન અને સંન્યાસી જેવા વિમુક્ત આશ્રમના લોકો ઘરબાર વસાવીને વ્યવહાર અને વેપાર કરવા લાગી જશે. જેમની સાથે લગ્ન વિષયક સંબંધો હશે તેને જ ખરા સંબંધી માનવામાં આવશે. વાદળોમાં વીજળીના ચમકારા તો બહુ થશે પણ વરસાદ ઓછો થશે. કળિયુગનો અંત થતાં થતાં મનુષ્યનો સ્વભાવ સાવ ગધેડા જેવડો થઈ જશે, અસહ્ય થઈ જશે અને અર્થાત લોકો મોટે ભાગે સંસારનો ભાર વહન કરનાર અને વિવિધ વાસનાનો વિષય બની જશે. ભગવાન શ્રીકૃષ્ણ પ્રગટ થયા હતા. તેઓએ સમયે પોતાની લીલા આટોપીને સ્વધામ પધારી ગયા. તે જ સમયે કળિયુગને સંસારમાં પ્રવેશ કર્યો, જેના કારણે જ મનુષ્યની બુદ્ધિ પાપ તરફ ઢળી ગઈ. શ્રીકૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર હતા ત્યાં સુધી કળિયુગ પૃથ્વી પર પોતાનો પગ જમાવી શક્યો નહીં. જળ અને માટીથી બનેલા શરીરને પોતાની સંપત્તિ માની બેઠેલ છે અને ખૂબ અભિમાન સાથે ડીંગ હાંકે કે આ પૃથ્વી મારી છે. છેવટે તે શરીર અને પૃથ્વી છોડીને પોતે જ અદૃશ્ય થઈ જશે. જે જે રાજાઓ મોટા ઉત્સાહથી અને બળ પરાક્રમથી આ પૃથ્વીના ઉપભોગો રચતા હતા તે બધા કાળે પોતાને વિકરાળ મોઢામાં દબાવી દીધા છે અને આવી અનેક વાતો જે કળિયુગમાં વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે. કળિયુગની રીત અજબ છે. રમતા રમતા માણસ ગમી જાય અને ગમતા ગમતા માણસ પણ રમી જાય છે. કળિયુગ આવી ગયો છે. માણસ મતલબી થતો જશે. જરૂરિયાત સમયે તમારા પગ પકડશે અને જરૂરિયાત નહીં હોય ત્યારે તમને ઓળખશે પણ નહીં. જ્યાં સુધી તમે કામમાં હશો ત્યાં સુધી તમને ઓળખશે, બાકી તો દીવો સળગાવી દીવાસળી તેમ ફેંકી દેશે, એવી રીતે માણસનું યુઝ કરતા રહેશે. કળિયુગમાં અનેક વાતો જે આજના સમયમાં સાચી પડી રહી છે. કળિયુગના લક્ષણો શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પણ વર્ણવામાં આવ્યા છે મિત્રો, કે કળિયુગમાં જેની પાસે ધન હશે એ જ લોકો સારા, કુળવાન અને સદાચારી ગણાશે મિત્રો. કળિયુગમાં ગરીબ હોવું એ મોટો દોષ ગણાશે. જે જેટલો દંભ દેખાડશે અને પાખંડ કરી શકશે એને લોકો એટલો જ વિદ્વાન સમજશે. લગ્ન માટે એકબીજાની સંમતિ પર્યાપ્ત રહેશે નહીં. આવી અનેક વાતો જે વર્ષો પહેલાં દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદ, સહદેવ જોશી કે અનેક ભવિષ્યકર્તાઓ જ્યારે હાથમાં તંબુર લઈ અને ભવિષ્ય ભાંખતા, કારણ કે એ યોગ શક્તિના આધારે એમને ખબર પડી જતી હતી કે આવનારા સમયમાં કેવો કેવો સમય આવશે મિત્રો. કારણ કે કળિયુગનો અંત થતાં થતાં મનુષ્યનો સ્વભાવ ગધેડા જેવો સાવ થઈ જશે મિત્રો. ધર્મના ચારે ચરણો સત્ય, દયા, તપ અને દાન નષ્ટ થઈ જશે. એના બદલે અસત્ય, હિંસા, અસંતોષ, કલહ અને એ અત્યંત વધી જશે. અને એના પછી જ્યારે પણ જૂઠ, કપટ, તંત્ર, નિંદ્રા, હિંસા, વિષાદ એવી અનેક વાતો કળિયુગ હોય છે ત્યાં આખો દેશ ગામે ગામ લૂંટારાઓ, આતંકીઓની પ્રજાતિ વધતી જશે મિત્રો. વેપારીઓનું હૃદય એકદમ છિદ્ર થઈ જશે. આવી અનેક વાતો જે કળિયુગમાં પ્રજા શરીર ઢાંકવા માટે વસ્ત્ર, પેટની ભૂખ શાંત કરવા માટે રોટી, પીવા માટે પાણી અને ઊંઘવા માટે બે હાથ જમીનથી પણ વંચિત રહી જશે. આવા કળિયુગમાં લોકો ધન તો શું, નાની નાની વાતોમાં પણ લોકો સાથે વેર વિરોધ કરવા લાગી જશે મિત્રો. આમ તો મનુષ્ય મરતી વખતે, પડતી વખતે અથવા લપસી જતી વખતે વિશેષ ભગવાનના કોઈ એકાદ નામનું ઉચ્ચારણ કરી લે છે તો એવા જ બધા કર્મોના બંધન છિન્ન ભિન્ન થઈ જશે અને એને ઉત્તમ ઉત્તમ ગતિ મળે છે. પરંતુ હાય રે કળિયુગ, કળિયુગના પ્રભાવથી લોકો ભગવાનની આરાધનાથી પણ વિમુખ બની જશે. અને પરીક્ષિત, કળિયુગમાં આમ તો હજારો દુર્ગુણો છે, પરંતુ તેમાં એક ગુણ બહુ જ સુંદર છે અને એ ગુણ છે કળિયુગમાં કેવળ ભગવાનના નામનું સંકીર્તન કરવા માત્રથી જ બધી જ આસક્તિ છૂટી જાય છે અને પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. જે ફળ સતયુગમાં ભગવાનના ધ્યાન કરવાથી, ત્રેતામાં મોટા મોટા યજ્ઞો એમની આરાધના કરવાથી કે દ્વાપરમાં વિવિધપૂર્વક એમની સેવા કરવાથી મળે છે, એ કળિયુગમાં કેવળ ભગવાનના નામનું કીર્તન માત્ર પ્રાપ્ત થઈ જાય છે. અને આવી અનેક વાતો જે કળિયુગની આયુષ્ય 4,32,000 વર્ષની છે, તો અત્યારે આપણે કળિયુગની આયુષ્ય જોઈએ તો લગભગ 5100 વર્ષ જેટલી થઈ ગઈ છે. અને અત્યારે કળિયુગ નાનું બાળક માના ખોળામાં રમી રહ્યું હોય એટલી કળિયુગની આયુષ્ય છે. અને એટલામાં આપણે જોઈ રહ્યા છીએ આપણી નરી આંખે કે આ કળિયુગમાં કેવી કેવી ઘટનાઓ બની રહી છે મિત્રો. જે વાતો વર્ષો પહેલાં કીધી હતી, આજના સમયમાં, અત્યારે વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે.